મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કરવા માટે આધાર કાર્ડની આપણને જરૂર પડે છે અને આધાર કાર્ડની અંદર જે આપણી પાસે આધાર કાર્ડ હોય છે એની અંદર છે ને આખું એડ્રેસ હોતું નથી. તો મિત્રો, આજનો સ્પેશિયલ વિડીયો છે, તમે તમારા ઘરે બેઠા તમારું આધાર કાર્ડ મિત્રો છે ને વેબસાઇટથી ડાઉનલોડ કરી શકો છો. એની અંદર તમારું આખું એડ્રેસ જોવા મળશે અને તમારી પાસે જે એડ્રેસ મતલબ જે આધાર કાર્ડ છે એ એડ્રેસ અને જે વેબસાઇટમાં આખું આધાર કાર્ડમાં જે એડ્રેસ જોવા મળે બંને મિત્રો અલગ અલગ હોય છે. એના કારણે મિત્રો તમને છે ને ફિક્સ ઇન એડસનની ચેનલમાં પ્રોબ્લેમ આવે છે. તો આ વિડીયોમાં મિત્રો ખાસ બની રહેજો. જો તમારી પાસે જૂનું આધાર કાર્ડ છે અને તમે અપડેટ કરાવેલું છે તો એની અંદર આધાર કાર્ડમાં એડ્રેસ મિત્રો ફેરફાર હોય છે મિત્રો. અને જે તમે ડાઉનલોડ કરો ને એની અંદર છે ને પીડીએફની અંદર Original અને આખું એડ્રેસ હોય છે અને તમારી પાસે જે એડ્રેસ હોય છે એની અંદર ટૂંકમાં એડ્રેસ લખેલું હોય છે. અને જ્યારે આપણે ચેનલને મોનોટાઇઝેશનમાં અપ્લાય કરીએ છીએ ત્યારે આપણે ટૂંકમાં જે એડ્રેસ હોય છે ને એ જ મિત્રો આપણે એની અંદર નાખી દઈએ છીએ. એટલે આપણી ચેનલની અંદર મિત્રો છે ને ચોવીસ કલાકની અંદર ફિક્સ ઇન એડસનની પ્રોબ્લેમ આવી જાય છે, એટલે આપણી ચેનલ મોનોટાઈઝ થતી નથી. તો આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, બહુ જરૂરી છે. અને જો તમારું આધાર કાર્ડ ખોવાઈ પણ ગયું છે અને તમારે ડાઉનલોડ કરવું છે તો પણ મિત્રો આ વિડીયો તમારા માટે કામ આવી શકે છે. કારણ કે ઘણી વખત એવું બને છે કે આપણું આધાર કાર્ડ ક્યાંક ખોવાઈ ગયું છે અને આપણી પાસે નથી, તો આપણે પીડીએફ ડાઉનલોડ કરવું છે તો તમે આ વિડીયોના માધ્યમથી તમે પીડીએફ આધાર કાર્ડને પણ ડાઉનલોડ કરી શકો છો. એ નહીં મિત્રો, કોઈ પણ વ્યક્તિનું આધાર કાર્ડ તમે ડાઉનલોડ કરી શકો છો, પણ એના માટે મિત્રો જરૂરી છે મિત્રો એમના ઓટીપીની, કારણ કે ઓટીપી વગર મિત્રો કોઈ પણ તમે કાર્ય કરી શકતા નથી. તો વિડીયોમાં ખાસ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. તો અહીંયા સ્ક્રીનમાં મિત્રો આપણે આવી ગયા છે. સૌથી પહેલાં તો મિત્રો માય આધારની અહીંયા ઓપ્શન મળે છે. જુઓ, અહીંયા તમને મેં વેબસાઇટ ઓલરેડી ખોલેલી છે, કઈ રીતે આપણે ઓપન કરવાની છે, પણ આધાર કાર્ડ અહીંયાથી ડાઉનલોડ થાય છે તમને શીખવાડું છું. અહીંયા તમને ચાર ઓપ્શન જોવા મળશે. આધાર નંબર, તો જો તમારી પાસે આધાર નંબર યાદ છે તો તમે આધાર કાર્ડ નંબર અહીંયા ફિલ કરવાનો રહેશે. અહીંયા કેપ્ચા કોડ છે એ તમારે અહીંયા ફિલ કરવાનો રહેશે અને ગેટ ઓટીપી મોકલો એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર છે ને છ અંકનો કે ચાર અંકનો ઓટીપી આવશે, એ તમારે એન્ટર કરી લેવાનું છે એટલે પીડીએફની અંદર ફાઇલ ખુલી જશે. તો એકવાર આપણે ટ્રાય કરી લઈએ. તો મેં અહીંયા ટ્રાય કર્યું છે, મારા આધાર નંબર નાખ્યો છે, અહીંયા કેપ્ચા કોડ નાખવાનું. જે રીતે કેપ્ચા કોડમાં લખેલું છે ને એવી જ રીતે મિત્રો તમારે કેપ્ચા કોડ નાખવાનો રહેશે. જો કેપ્ચા કોડની અંદર થોડો પણ ફેરફાર હશે તો તમારું આધાર ડાઉનલોડ થશે નહીં. તો મેં અહીંયા ટેમ્પરરી મિત્રો એની પર ક્લિક કરી દીધું છે, બરોબર. આ રીતે જે અક્ષરો છે મેં એન્ટર કર્યા છે બે બે ચાર નંબર છ, અને અહીંયા ઓટીપી એક ઓપ્શન છે, ઓટીપી મોકલો એના ઉપર આપણે ક્લિક કરીએ. જુઓ લખેલું આવી ગયું છે ઓટીપી મોકલો, તો આપણે આધાર નંબરથી કર્યું છે તો ઓટીપી મોકલો એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. એકવાર ટ્રાય કરી, જો આપણી પાસે મોબાઈલ નંબર છે તો અહીંયા ઉપર લખીને આજ રજિસ્ટર મોબાઈલ નંબર છે, મતલબ આપણો મોબાઈલ નંબર કમ્પ્લીટ એની અંદર એડ છે, તો એક ઓટીપી આવશે. જો અહીંયા ઓટીપી પણ આવી ગયો છે.
તો હું ઓટીપી પણ આપણે ચેક કરી લઈએ કઈ ટાઈપના એના જે અંક છે અહીંયા નાખવાના રહેશે. તો અહીંયા ઓટીપી નાખવાનું તમને એક ઓપ્શન મળશે. શું તમને મસ્કા કરેલ આધાર જોઈએ છે? તો આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. તો ઓટીપી દાખલ કરી દેવાનું છે આપણે. ઓટીપી હવે અહીંયા આવી ગયો છે, તો ઓટીપીને આપણે અહીંયા દાખલ કરી લઈએ. ઓટીપી એક વખત ચેક કરી લઈએ. તો સત્યાસી ત્રાણું જીરો બે છે. તો ફરીથી વાર આપણે જઈએ, આવી ગયા. તો સત્યાસી ત્રાણું જીરો બે, તો આપણે અહીંયા નાખી દીધો છે ઇન્ટરફેસ. અહીંયા આપણે એની ઉપર ડન કરી લઈએ અને અહીંયા ચકાસવાની ઉપર આપણે ક્લિક કરી દઈએ. ક્લિક કરી દીધું છે તો આની અંદર આખું આપણું જે આધાર કાર્ડ છે એ તમને અહીંયા જોવા મળી રહેશે. અને જે આધાર કાર્ડની અંદર જે એડ્રેસ છે એકવાર તમે મિત્રો ચેક કરજો અને તમારી પાસે જે આધાર કાર્ડ છે એની અંદર જે તમારું એડ્રેસ છે એને તમારે ચેક કરવાનું રહેશે. તો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. તો અહીંયા સૌથી પહેલાં તો તમને અહીંયા કહેવા માગે છે આધાર અક્ષર પીડીએફ પાસપોર્ટ આઠ અક્ષરનું હશે. તો અહીંયા એવું લખેલું છે કેપિટલ અક્ષરોમાં તમારા નામના પ્રથમ ચાર અંક અને આધાર જેમાં છે. મતલબ તમારી પાસે જે તમારું આધાર કાર્ડ છે એમાંથી જે પ્રથમ ચાર અક્ષરોની અંદર જે નામ છે એ તમારે નામ અહીંયા તમારું પિનકોડ મતલબ જે પાસપોર્ટ છે એ છે. તો આપણે આધાર કાર્ડ તો ડાઉનલોડ થઈ ગયું છે આપણે. તો આ રીતનું ઓપ્શન અહીંયાથી આપણે નીકળી જઈએ બહાર. હવે અહીંયા તમને આધાર કાર્ડ ડાઉનલોડનું એક ઓપ્શન છે, જો અહીંયા બધા અલગ અલગ છે. તો અહીંયાથી આપણે બેકઅપ આવી જઈએ. બેકઅપ આવ્યા પછી આપણે એક વખત આધાર કાર્ડની અંદર આપણે જે ફાઇલ છે ડાઉનલોડની ફાઇલ ડાઉનલોડની અંદર આપણે ચેક કરી લઈએ કે આપણું જે આધાર છે અહીંયા ક્યાંય પણ ડાઉનલોડ થયું છે કે નહીં એ તમને અહીંયાથી જાણવા મળશે. તો અહીંયાથી ફાઇલ આપણે સર્ચ કરી લઈએ. તો ચલો ફાઇલ ઉપર આવી ગયા છે અને અહીંયા જો આધારનું અત્યારે હાલ જ ઓપ્શન એક આવેલું છે, તો આધાર ઉપર આપણે ક્લિક કરી દીધું છે અને કઈ રીતની ફાઇલ ખુલે છે એ પણ તમારે જાણવું જરૂરી છે મિત્રો. તો અહીંયા આપણે કોઈ પણ એક ફાઇલ ઉપર ક્લિક કરી લઈએ, પીડીએફ ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો આ ટાઈપનું ક્લિક કર્યું છે. હવે અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મિત્રો મળે છે. તો અહીંયા મેં તમને પહેલાં કીધું હતું જે તમારા આધાર કાર્ડની અંદર જે પહેલાં અંક નામ હોય છે એ તમારે અહીંયા સર્ચ કરવાનું રહેશે. તો હું અહીંયા આવી રીતે લખું છું, તો ચેક કરી લઈએ. તો પાસપોર્ટ ના પાડે છે, તો અહીંયા ફરીવાર આપણે ટ્રાય કરી લઈએ. તો અહીંયા ક્લિક કર્યું છે તો પાસપોર્ટ ફરીવાર પણ અહીંયા ના પાડે છે. મતલબ મિત્રો તમારા જે અક્ષરો છે ને એની અંદર તમારે ખાસ ધ્યાન આપવાની છે શું લખેલું છે જે તમારા નામની અંદર, તો જ તમે અહીંયાથી ખોલી શકવાના છો, નહીંતર અહીંયા ખુલશે નહીં. કારણ કે અહીંયા મેઇન પોઈન્ટ એ છે કે અહીંયા તમને ચાર જ અંક કીધા છે અને જો તમે ચાર અંક નાખો છો ત્યાર પછી મિત્રો તમારું અંક અહીંયા ખુલે છે. તો અહીંયા આપણે તમારા આધાર કાર્ડની અંદર શું નામ લખેલું છે તમારે આધાર કાર્ડમાં જઈને ચેક કરી લેવાનું છે, કારણ કે આધાર કાર્ડમાં શું નામ લખેલું છે. તો અહીંયા આધાર કાર્ડમાં મેં નામ ચેક કરી લીધું છે અને ફરીથી અહીંયા આવી ગયો છું અને અહીંયા આપણે કઈ રીતે લખ્યું છે આવી રીતે લખ્યું છે તો આપણે ક્લિક કરી દઈએ. પણ અહીંયા મેઇન પોઈન્ટ છે આપણો પાસપોર્ટ અહીંયા સેટ થતો નથી. તો અહીંયા જે પાસપોર્ટ અહીંયા આપણે વાત કરી કે અહીંયા શું લખેલું આવે છે એ પણ મિત્રો અહીંયા આપણી ફોટો એની પાડેલી છે કે તમારા અક્ષરો કયા મતલબ ગણવામાં આવે છે. તો અહીંયા મેં એક ફોટો પાડી હતી, દેખાય તો ચલો એ ફોટો ચેક કરી લઈએ.
તો ગેલેરીમાં ફોટો ઓપન કરી છે. તમારું આ જે છે અહીંયા લખેલું છે, તમારી જે જન્મ તારીખ છે એ તમારી જન્મ તારીખ છે એ લખવાની આગળના જે અક્ષરો છે એ તમારે મતલબ લખવાના છે. અહીંયા સ્પષ્ટ, કારણ કે આપણે નામ જ ખાલી લખ્યું, પાછળ જન્મ તારીખ લખી નથી. તો આપણે જન્મ તારીખ ચેક કરી લઈએ. આપણા આધાર કાર્ડની અંદર તમારે તમારી જન્મ તારીખ ચેક કરી લેવાની છે. તો ચેક કરી લીધી છે. ચલો અહીંયા ફરીથી આપણે આવી ગયા છે. તો હું હવે અહીંયા લખું છું, જુઓ અહીંયા તમે ખાસ ધ્યાન આપજો. તો આવી રીતે અહીંયા મેં સર્ચ કર્યું છે અને જે આધાર કાર્ડની અંદર ચુમ્માલીસ છે, તો ફરીથી વાર આવી ગયા છે. તો ચુમ્માલીસ આપણે આવી રીતે સર્ચ કરી લીધું છે. તો મિત્રો આપ જોઈ શકો છો આધાર કાર્ડ આપણું કમ્પ્લીટ ડાઉનલોડ થઈ ગયું. અને આની અંદર જે આધાર કાર્ડની અંદર જે એડ્રેસ છે એ તમે એકવાર ચેક કરી લેજો, આખું એડ્રેસ હોય છે. હવે આપણે કઈ રીતે ડાઉનલોડ કરવું પડે છે તો મેં તમને પહેલાં શીખવાડી દીધું છે, પણ અહીંથી તમને ફરીથી કહી દઉં કે જવાનું છે ગૂગલમાં. ગૂગલમાં જઈને માય આધાર તમારે સર્ચ કરવાનું છે. My Aadhaar search કરશો એટલે ગુજરાતીમાં લખેલું છે આધાર કાર્ડ, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે એક વેબસાઇટ તમારી સામે મિત્રો ખુલી જશે અને અહીંયાથી તમે તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો બિંદાસથી. તો અહીંયા લોડિંગ થઈ રહ્યું છે, થોડીક વાર મિત્રો રાહ જોજો. આપણે જરૂરી છે મિત્રો, આપણું કદાચ આધાર કાર્ડ ખોવાઈ જાય તો તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. અને જ્યારે ચેનલ મોનોટાઈઝ કરવાની છે એ ટાઈમે તમારું આધાર કાર્ડ તમને એની અંદર એડ્રેસ તમને હોય છે, પણ એની અંદર છે ને શોર્ટમાં અને ટૂંકમાં લખેલું હોય છે, આખું એડ્રેસ મિત્રો લખેલું હોતું નથી. એટલે મિત્રો ખાસ જરૂરી છે કે આપણી ચેનલને મોનોટાઇઝેશનમાં મૂકીએ છીએ, ચેનલમાં ચાર હજાર વોચ ટાઈમ બનાવ્યા છે, કેટલી બધી આપણે એની અંદર મહેનત કરીએ છીએ ત્યારે આપણા ચાર હજાર વોચ ટાઈમ બને છે અને એક હજાર સબસ્ક્રાઈબ બને છે. અને જ્યારે આપણે ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ અને મિત્રો આપણને પ્રોબ્લેમ આવે ફિક્સિંગ એડસનની, તો આપણને મિત્રો છે ને ઘણી તકલીફ થાય. ભલે આપણે એને સુધારી પણ લઈએ, નવું એડસન બનાવી, પણ એમાં તમારા એ મિત્રો છે ને વળી પાછા એક દોઢ મહિનો નીકળી જાય છે. તો તમને આ ટાઈપનું પેજ આવશે. આ ટાઈપનું પેજ આવે તો અહીં લખેલું છે ઈ આધાર કાર્ડ ડાઉનલોડ કરો. જો અહીં ગુજરાતીમાં લખેલું છે, આપણે એના ઉપર ક્લિક કર્યું છે તો તમને આ ટાઈપનું ઓપ્શન આવી જશે. અહીંયાથી તમારું જો આધાર કાર્ડ નંબર નાખવાનો છે, કેપ્ચા કોડ નાખવાનો છે, ગેટ ઓટીપી પર તમારે ક્લિક કરીને તમારું જે ઓટીપી આવશે એને ઇન્ટરફિયર કરી દેવાનું છે અને આધાર કાર્ડ ડાઉનલોડ થાય એની અંદર જે નામ લખેલું છે પહેલાં ચાર અક્ષરો અને કઈ સાલ છે એ સાલ લખશો એટલે એ આધાર કાર્ડ તમારું ઓપન થઈ જશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.